ગલેચી વેચાતી જોવા મળે છે. ગલેલી સ્ટ્રીટ લારીમાં કે ફેરિયાઓ પાસે વેચાતી જોવા મળતા ખાવા માટે મન લલચાઈ જાય છે. ગલેલીનું બીજું નામ છે તાડફળી, જે બહારથી નાળિયેર જેવી જોવા મળે છે પણ અંદરથી સ્વાદમાં તે લીચી જેવી લાગે છે. તાડફળી માત્ર દેખાવમાં જ નહીં પણ આરોગ્યની દ્રષ્ટિએ પણ ગુણકારી છે. આ ફળમાં ફાઇબર, વિટામિન એ, કે જેવા અનેક પ્રકારના પોષક તત્વો રહેલા છે ને એટલે જ ગલેલીનું સેવન કરવાથી ડિહાઇડ્રેશનમાંથી બચી શકાય છે, તેમજ પેટમાં પણ કુલની ફિલિંગ આવે છે. નો આકરો તાપ હોય ને આકાશમાંથી અગનગોળા પડતા હોય, લોકો આકળ વિકળ થઈ જતા હોય છે. પેટમાં ઠંડકની અનુભૂતિ કરવા માટે લોકો છાશ, ઠંડા પીણા કે પછી શેરડીના રસનું સેવન કરે છે. ત્યારે આ મોસમમાં તાડફળીનું સેવન કરવાથી તે સંજીવની જડીબુટ્ટીનું કામ કરે છે. આ ઉપરાંત જેને કબજિયાત કે પેટના દુખાવાની ફરિયાદ રહેતી હોય તેવા લોકો માટે પણ આ ફળનું સેવન ખૂબ જ ફાયદાકારક સાબિત થતું હોય છે. તાપી, વલસાડ સહિતના જિલ્લાઓમાં તેમજ દેડવાસણ ગામમાં તાડફળીનું ઉત્પાદન થાય છે અને અહીંથી જ વેપારીઓ ફળને બજારમાં વેચવા માટે લઈ જાય છે. આ સિઝનલ ફળ છે અને એમાં પણ હાલમાં વાતાવરણે તબાહી સર્જી છે, ત્યારે ગલેલીના ભાવ પણ સીધી અસર પડી હોવાનું જોવામાં આવ્યું છે.
અમારી સંસ્થા દેદવાસણ ખાતે, દેદવાસણ સુરત જિલ્લાના મહુવા તાલુકામાં આવેલું ગામ છે, જ્યાં નીરા અને ગલેલીનું ઉત્પાદન કરીને એ પ્રવૃત્તિમાં અમે કામ કરીએ છીએ. નીરો સિઝનલ છે, તે રીતે ગલેલી પણ સિઝનલ છે. Gujarat માં ગલેલી બે વખત થાય છે વર્ષમાં, એક નવેમ્બર મહિનામાં પણ મળે અને એપ્રિલ મેમાં પણ મળે. ગલેલી એક ખૂબ જ પવિત્ર ફળ છે, કારણ કે એને કોઈપણ પ્રકારની પેસ્ટિસાઇડ વાપરવામાં નથી આવતી કે કોઈ પણ જાતનું એમાં કેમિકલ ફર્ટિલાઇઝર વાપરવામાં નથી આવતું. અને છે એક લાસ્ટ સમય સુધી જ્યારે એને કાઢવામાં આવે ત્યાં સુધી એને કોઈપણ પ્રકારના જીવજંતુ અડતા નથી, એટલે હું એને પવિત્ર ફળ કહું છું. હાલમાં મારે Gujarat Natural Farming Science University Halol એના વીસી સાહેબ જે છે શ્રી ટીંબડિયા સાહેબ, એમની સાથે પણ મારે ચર્ચા ચાલુ છે. સમગ્ર Gujarat માં જ્યાં જ્યાં ગલેલીનું ઉત્પાદન છે એને એક પ્લેટફોર્મ પર લાવી અને એનું વેચાણ થાય, દરેકને સારા ભાવો મળે, કારીગરોને સારા ભાવ મળે, ખેડૂતોને પણ સારા ભાવ મળે, એ માટે હું પ્રયત્નશીલ છું. અહીંયા Navsari અને મહુવા તાલુકાની વાત કરીએ તો ખૂબ જ સારા ભાવ મળે છે, ખેડૂતોને સીધા ભાવ મળે છે. આમાં વચ્ચે કોઈ આડતિયો નથી, ખેડૂત પોતે ઉત્પાદન કરે અને પોતે વેચાણ કરે છે. તે રીતે કારીગરો પણ પોતે એ ગલેલી ઉતારીને પોતે પણ વેચાણ કરી શકે છે અને સીધા એમને ભાવ મળે છે. આમાં અમારી મહેનતનું એક જ શુભ અમને પરિણામ મળ્યું છે કે આમાં કોઈ આડતિયો નથી અને આજે પોતાની રીતે કામ કરીને ખૂબ સારી એમાંથી આવક મેળવી શકે છે, જેનાથી આખા વર્ષની એમને કમાણી થાય છે.
દક્ષિણ Gujarat માં પાકતું આ ફળ મોટાભાગે એપ્રિલથી મે દરમિયાન વેચાણ ધરાવે છે. એટલું જ નહીં, Navsari માં અતિ લોકપ્રિય અને એટલે જ આખા Gujarat માં તાડફળીનું જ્યાં પણ ઉત્પાદન થાય છે ત્યાં તમામ એક પ્લેટફોર્મ પર આવીને વેચાણ કરે તેની વિચારણા ચાલી રહી છે. જો કે હાલમાં તો ખેડૂતો તેમજ કારીગરો પોતે જ આ ફળનું ઉત્પાદન કરે છે અને પોતે જ વેચે છે, એટલે સીધા ભાવ મળતા આખા વર્ષ જેટલી કમાણી તેઓ આ ફળના વેચાણથી કરી લેતા હોય છે. કેમેરા પર્સન મિનેશ ટેલર સાથે દીપક બારોટ, Nirmana News, Navsari. કાળઝાળ ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે ત્યારે ખેડૂતો આ ગરમીથી પાકને પણ બચાવવા ઝઝૂમી રહ્યા છે. બરાબર આવા સમયે જ દિવસે વીજ